નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું કેયુર ગોસ્વામી ફરીથી એક વખત આપની સમક્ષ એક સુંદર મજાનો વિડીયો લઈને આવી ગયો છું. આજના વિડીયોમાં આપણે ફરીથી એક નજુ એક નવી એક વર્કશીટ આપણે ભણવા જવાના છે કે જે સ્ટાન્ડર્ડ નવની છે અને સ્ટાન્ડર્ડ નવની અંગ્રેજી, અને જેમાં ચેપ્ટર નંબર પાંચ અને છ છે. તદુપરાંત બીજા થોડા એવા ગ્રામર ગ્રામરના ટોપિક છે અને કોમ્પ્રિહેન્શનના એક બે ટોપિક છે રાઇટિંગ સેક્શનના. તો ચાલો આપણે વધારે સમય નહીં બગાડતા આપણે આપણા જે આજના વર્કશીટ છે એ તરફ આપણે આગળ વધીએ. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં તો અહીં આપણને આપેલું છે રીડ the extract. જો અહીં લખ્યું છે કે ભાઈ read the extract and answer the following answer the question. Extract extract એટલે બેટા આ ફકરો તમને આપેલો છે અને આ ફકરા પરથી આ જો અહીં આપણને અહીંયા સવાલ આપે છે, ક્વેશ્ચન વન આપેલો છે અને આ ક્વેશ્ચન ટુ આપેલો છે. આપણે આ ફકરો વાંચવાનો, આ ક્વેશ્ચન વન અને ક્વેશ્ચન ટુ આપણે લખવાનો છે. ચાલો આપણે હવે વધારે સમય નહીં બગાડતા ફટાફટ આપણે આ સોલ્વ કરીએ. તો એની માટે સૌથી પહેલાં તો બેટા તમારે શું કરવું પડશે? ઉપરનો આખો ફકરો વાંચવો પડશે. ફકરો શું કહે છે કે ભાઈ there are also some of the rare sculpture of gods. Here one can find the statue of Lord Buddha with four hands and statue of Rama with sword and shield. The statue of sun is in form of Tapasvi. The statue of Shiva with beads in his hand. The statue of Parshurama with soft and gentle expression rather than having hard and stern look. બરાબર, આપણને આવો સુંદર મજાનો એક્સ્ટ્રેક્ટ આપેલો છે, આપણે વાંચી લીધો. ત્યારબાદ આપણને આપેલો છે પહેલો ક્વેશ્ચન કે ભાઈ which are the rare sculpture of gods in the Vav. વાવમાં કયા રેર સ્કલ્પચર છે ભગવાનના? બરાબર, તો કયા કયા છે? તો આપણને ખબર છે કે ભાઈ એક તો Lord Buddha four hand, Rama with a sword shield sword and shield, sun in form of Tapasvi and Shiva with beads and the Parshuram with soft and gentle expression. આપણો આટલો આટલો જવાબ છે. તો આપણે સૌથી પહેલાં ચાલો લખવાનું શરૂ કરીએ. ક્વેશ્ચન વન, તો the rare sculptures R, આપણે શું કરશું? વાક્યમાં કર્તા તરીકે કોને લઈ લઈએ? The rare. તો એ આપણે લખીએ the rare, પછી સ્કલ્પચર્સ આર, પછી એ તમારું અહીંયાથી શરૂ થાય છે, પછી અહીંયાથી જે આપણું આખું, અથવા તો the statue દર વખતે નહીં લખો ને તો અહીંયાથી લખવાનું કે ભાઈ Lord Buddha with four hands. જગ્યા ઓછી છે એટલે આપણે એ રીતનું થોડુંક સાંકડું સાંકડું લખશું.
Rama with a sword and shield. ત્યારબાદ sun in form of a tapasvi, Shiva with beads and last last કયું છે? Parshurama with soft and gentle expression, with soft and gentle expression. આપણો ક્વેશ્ચન વન જ એટલો મોટો છે કે જેના કારણે આપણો આખો આખું એમાં થઈ ગયું છે, પણ કંઈ વાંધો નહીં. ક્વેશ્ચન ટુ આપણે એની બાજુમાં થોડુંક હું હાઇલાઇટ કરવાની ટ્રાય કરીશ તમને લોકોને, એટલે તમને ખ્યાલ આવી જાય કે ભાઈ, આ ક્વેશ્ચન ટુ અહીંયાથી શરૂ થાય છે. જો આ ક્વેશ્ચન ક્વેશ્ચન વન, આ ક્વેશ્ચન વનનો આન્સર છે, આ ક્વેશ્ચન ટુનો, એટલે આગળ ક્યુ લખ્યું છે, આપણે એ નથી લખ્યું, એટલે તમને ખ્યાલ આવી જાય, બરાબર? ચાલો, તો અહીં શું છે ભાઈ? તો ભાઈ, how does the sculpture present Parshu Parshurama? તો લખવાનું the okay, કેવો છે જે પરશુરામનું જે સ્કલ્પચર છે, બરાબર, એ શું પ્રેઝન્ટ કરે છે? તો લખવાનું આયરો આખો આખો, the the sculpture the sculpture present Parshurama soft and gentle expression rather than having hard and stern look. તો જો આપણે થોડાક નાના અક્ષરે લખીએ, the sculpture, sorry, અહીં આપણે થોડુંક સ્પેલિંગ મિસ્ટેક કરી છે, sculpture present Parshurama with soft and gentle expression Rather than having hard and stern look. Okay, આપણે આખો પતાવ્યો. તો આજે તમારી સામે છે પહેલો જે ફકરો છે એ આપણે સોલ્વ કર્યો છે. હવે આપણે બીજા ફકરા તરફ આગળ વધીએ. તો વિદ્યાર્થી મિત્રો, બીજો ફકરો પણ છે. આ વખતે હું ફકરો નથી વાંચતો, આ વખતે હું ડાયરેક્ટ સવાલ જ સોલ્વ કરાવીશ, કારણ કે જો ફકરો વાંચવા જઈશું તો આપણો ઘણો ખરો સમય એમાં જ નીકળી જશે. ફકરો તમે વાંચજો શાંતિથી. હવે જો ક્વેશ્ચન વન છે કે ભાઈ, what happen when the author and the girl met? કે ભાઈ ઓથર અને ગર્લ જ્યારે મળ્યા ત્યારે શું થયું? તો ભાઈ શું થયું? તો એ એનો એનો જવાબ આપણી પાસે અહીંયા આ લાઇનથી શરૂ થાય છે કે ભાઈ, her dark eyes were suddenly filled with light and we said nothing for some time but we spoke without words. બરાબર, આ વસ્તુ એ લોકોના વચ્ચે થઈ જ્યારે ઓથર અને ગર્લ મળ્યા ત્યારે. તો અહીં આપણે લખવાનું છે હર એટલે ગર્લ, ગર્લ માટે કીધું છે તો લખવાનું ગર્લ્સ. હર એટલે અહીંયા આપણે સ્ટાર્ટ કરશું ધ, હું નાના અક્ષર જ કાઢીશ આ વખતે, the girl's dark eyes were suddenly filled with light. પછી આપણે કન્ટિન્યુ કરવાનું છે, they said nothing for some time but they spoke without words. બરાબર, પછી આપણે એરું પતાવી દેવાનું when they when, પછી આપણું તમારે આગળ ખેંચી લેવાનું છે. આપણી પાસે જગ્યા ઓછી છે એટલે આપણે પૂર્ણ નથી કરી રહ્યા. હવે એ ક્વેશ્ચન ટુનો અહીંયા હું આન્સર લખીશ. અહીંયા હું ઓકે આના વડે જ દર્શાવી દઉં છું.
તો ભાઈ, what could the author not bear? લેખક હતા એ શું સહન નહીં કરી શકતા હતા? તો આપણને ખબર જ છે. તો ભાઈ, અહીંયા લખ્યું છે, I could not bear the thought of watching her vanish into darkness of Deoli station. બરાબર? એટલે અહીંયા આપણે લખશું, the author could not bear the thought of watching. હવે અહીંયા હર આપ્યું છે બેટા, તો આપણે અહીં ગર્લ કરી નાખશું. Watching the girl vanish into the darkness of Deoli station. Okay, હવે ત્યારબાદ ત્રીજો પેરેગ્રાફ આપણે જોવા જઈ રહ્યા છે. ઓકે, એનો ક્વેશ્ચન વનનો આપણે આન્સર અહીંયા લખશું. પૂછ્યું છે કે ભાઈ, to which dynasty did King Dev King Bhimdev belong? તો આપણને ખબર છે કઈ ડિનેસ્ટી, તો ભાઈ સોલંકી ડિનેસ્ટી લખવાનું. તો અહીં લખશું આપણે કિંગ કિંગ ભીમદેવને આપણે આગળ લઈ લેવાના છે. કિંગ ભીમદેવ did આપેલું છે, ભૂતકાળ છે, એટલે આપણે બિલોંગ એનું ભૂતકાળનું રૂપ આપણે કરશું. King Bhimdev belong to the Solanki dynasty, હે ને? ત્યારબાદ ક્વેશ્ચન ટુ નો આન્સર આપણે અહીં લખશું. Who constructed the Vav? કોણે કન્સ્ટ્રક્ટ કરી છે વાવને? તો વાવને કોણે કન્સ્ટ્રક્ટ કરી છે? તો ભાઈ ક્વીન ઉદયમતી, હે ને? તો આપણે એ લખશું કે ભાઈ Queen Udayamati constructed the Vav. બરાબર? તો અહીં છે આપણને આપેલું. હવે આપણે આગળના સેક્શન તરફ જઈએ, મતલબ આગળના જે સવાલ જવાબ છે એ તરફ જઈએ. ચોથો છે કે ભાઈ, Queen's Stepwell or Rani ki Vav is a seven storey. Okay, how big is the Vav? વાવ કેટલી મોટી હતી? તો લખવાનું કેટલી મોટી હતી, તો લખવાનું વાવ is, okay, તો લખશું આપણે અહીંયા the Vav is કેટલી મોટી હતી? Sixty four meters long, twenty meters wide and twenty seven meters deep. Yes or no? Yes, of course, sir. ત્યારબાદ which part of the Vav have enchanting carving? કયા ભાગો હતા કે જે જેની એન્ચેન્ટિંગ કાર્વિંગ, એની કોતરણી હતી અદ્ભુત? તો કયા હતા પાર્ટ? તો લખવાનું અહીં જો આપણને આપેલું છે each sculpture, passage, pillar, pavilion in the magnificent structure has enchanting. તો આપણે લખવાનું each sculpture, passage, pillar and pavilion have, અહીં જો અહીં હેઝ આપ્યું છે પણ અહીં બહુવચન છે એટલે આપણે અહીંયા હેવ લઈ લઈશું. પછી આપણે પતા પૂર્ણ કરી કાઢીશું એન્ચેન્ટિંગ. વિદ્યાર્થી મિત્રો, અહીં હું જે કરાવું છું એક પ્રોપર મેથડ, કેવી રીતે સવાલના જવાબ તમારે લખવાના છે. ઘણા બાળકો એવું કરે છે કે ફકરો આપ્યો એટલે બધું બેઠું બેઠું છાપે છે. નહીં નહીં, એવું કરવાનું નથી. આ એક પ્રેક્ટિસ છે, ધોરણ દસમાના બોર્ડમાં પણ આવશે આ વસ્તુ. તો એ સમયે તમારે ખૂબ જ સાવચેતીપૂર્વક બધા સોલ્વ કરવાના છે અને આખો આખો ફકરો તો છાપવાનો જ નથી. ચાલો, એના પછી ફકરો છે, એનો પહેલો સવાલ છે what is carved on the side walls of? ભાઈ, શું કોતરણી થઈ છે સાઈડની વોલ પર? તો શું છે ભાઈ? અહીં લખ્યું છે આપણને on its side wall there are around eight hundred sculpture. તો લખશું આપણે તો લખવાનું what is cave? What is cave? શું કેવ? તો આપણે લખશું અરાઉન્ડ એટ હંડ્રેડ સ્કલ્પચર. જો અહીં બેઠું લખ્યું જ છે એટ હંડ્રેડ સ્કલ્પચર, હે ને? ઇઝ, પછી એથી ઇઝ વાળું આખું આખું આપણે વાક્ય લખી કાઢીએ છીએ. Carved on the side walls of the Vav. Question two. How many stories does the Vav have? વાવને કેટલા સ્ટોરી એટલે કેટલા માળ છે? તો આપણે અહીં લખશું the Vav have, okay, the Vav have seven stories. એના પછી what did the author decided? ઓથરે શું ડિસાઇડ કર્યું? તો એ લખવાનું છે. અહીં જો લખ્યું છે I decided that one day I would have, બરાબર? તો લખશું the author decided that one day, આઈનું શું કરી કાઢવાનું? ઓથર લેખક છે, બોય છે, એટલે આપણે હી લખશું આઈની જગ્યાએ. He would have to break. માયનું કરી કાઢશું there journey at, કયું સ્ટેશન છે બેટા? દેવલી, હે ને? ચલો question two.
What does the author say about the girl? બરાબર, ઓથરે ગર્લ માટે શું કીધું? તો ભાઈ, શું કીધું? તો પછી ગર્લ હતી who had stolen his heart with nothing but a look from, બરાબર, હર ડાર્ક ઇમ્પેશન્ટ આઈઝ. તો આપણે લખવાનું છે, the author said that, એમણે શું કીધેલું? They find that girl. કઈ ગર્લ? That girl. પછી એ લખવાનું છે હુ હેડ, પછી હું લખીશ સ્ટોલન. બેઠું બેઠું લખવાનું છે. માયનું શું કરી કાઢશું? The girl who had stolen, the author said that they find that girl, they, અહીં આપણે ધેનું બેટા અહીંયા અહીંયા હી કરશું, અહીંયા આપણે હી કરશું. He find that girl who had stolen his heart with nothing but a look from her dark impatient eyes. Okay, chalo next. How did the author feel as the train entered Dev okay Deoli? Okay, તો ઓથરને કેવું ફીલ થયું? તો અહીં લખ્યું છે, I was nervous and anxious as the train enter Deoli. તો આપણે બેઠો બેઠું લખશું. અહીં આપણે લખશું, the author felt nervous and anxious as the train entered Deoli. બરાબર. What did he decide? ઓથરે શું ડિસાઇડ કર્યું બેટા? તો એમણે નક્કી કરેલું હતું, એમણે ડિટરમાઇન કરેલું હતું કે ભાઈ he would not stand helplessly before her. એ જે પેલી જે છોકરી હતી એની સામે હેલ્પલેસલી ઊભા નહીં રહેશે. તો અહીંયા આપણે લખશું the author decided that he would not stand helplessly before the girl. હવે અહીં બાળકો, અહીં આપણને ડિસાઇડ આપ્યું છે. હવે ઉપરના એક પણ ફકરામાં ડિસાઇડેડ જેવું કશું છે જ નહીં. અહીં તો સર આપણને તમે એમ પૂછશો કે ભાઈ સર, અહીં તો આપણને ડિટરમાઇન આપેલું છે. બસ આપણે એ જ વસ્તુ શીખવાની છે વિદ્યાર્થી મિત્રો, કે આમાં ડિટરમાઇન, ડિટરમાઇન એટલે નક્કી કરવું, દૃઢ નિશ્ચય કરવો, અને એનો સમાનાર્થી છે ડિસાઇડેડ. ડિસાઇડ, અહીં આપણે જે ડિસાઇડ એનો સમાનાર્થી શબ્દ થાય. એટલે જે લેખક, તમારે સૌથી પહેલાં ફકરો સમજવાનો છે ને ત્યારબાદ જ તમારે જવાબ લખવાના છે. એમને એમ લખવાનું શરૂ નથી કરવાનું. હવે ઘણા લોકોને એવું થાય કે સાહેબ, આમાં તો એવું કંઈ ડિસાઇડેડ જેવું તો કશું છે નહીં, તો ભાઈ આમાં લખીએ કરીએ? તો ભાઈ તમે એને સમજો ને ત્યારબાદ લખો. અહીં આઈ છે તો ઘણા લોકો આઈ બેઠું, નહીં, આઈ નથી લખવાનું, અહીં આપણે હી લખવાનું છે, બરાબર? કારણ કે આ આઈ આપણે પોતાના માટે નથી વાપરતા, આપણે લેખકની વાત કરી રહ્યા છે. તો એટ the time આપણે લેખક માટે હી વાપરવાનું. ઓકે, તો આ રીતે આપણે સવાલના જવાબ લખવાના છે. એક વખત ફરીથી પ્રેક્ટિસ કરજો ઘરેથી અને આ બધી બાબતો જોજો, જે જે આપણે ચેન્જ કરી છે બહુ ઝીણવટપૂર્વક જોજો.